24મું વચનામૃત. ઠાકોરજીને અહીંયા સવાલ પૂછે છે. સેંદરડામાં ઠાકોરજી બિરાજે છે અને ભેટનો પ્રકાર અને સ્વરૂપ, ભેટના દ્રવ્યોનો વિનિયોગ કોને થાય એ વિશે સવાલ છે. ત્યારે ઠાકોરજી કહે છે કે મોહનદાસ, તારા મનમાં ભલું પૂછવાનું ઉપજ્યું તે સાંભળો. શ્રીજીની આગળ જે ભેટ ધરી તે તો દાનનો પ્રકાર છે, તે તો ભગવદ દ્રવ્ય થયું, તેનો વિનિયોગ ભગવદ અર્થે થાય, અન્યથા તેનો વિનિયોગ થાય તો મહાપતિત થાય.
વિનિયોગ એટલે ખર્ચવામાં.
ઉપયોગ થાય. હા, જે શ્રીજીને અંગીકાર ન થયું તેથી જીવ બુદ્ધિ તે દ્રવ્યમાં ન રાખવી. તે તો શ્રીજીને અંગીકાર થાય તે દ્રવ્ય સેવક પોતાનું મન ચલાયમાન કરે તેનું સેવકપણું છૂટી જાય અને મહા અપરાધ પડે. અમારા વલ્લભકુળમાં શ્રીજીનું દ્રવ્ય જે છે તેનો સ્પર્શ કરતા નથી, પટવસ્ત્રમાં હાથથી લઈએ છીએ, તેનું સ્વરૂપ ભેટનું છે, એવું સ્વરૂપ ભેટનું છે. તે તો સ્વામીજી અને વ્રજરત્નાના ગુપ્ત ભાવનો પ્રકાર છે, તેથી તે ભાવનો અંગીકાર શ્રીજી વિના કોઈ કરી શકે નહીં. એટલે કે માત્ર ઠાકોરજીનો અધિકાર. કેમ? કેમ કે સ્વામીજી અને વ્રજરત્નાનો ગુપ્ત ભાવ છે, એટલા માટે માત્ર ને માત્ર ઠાકોરજી વિના કોઈ એને અંગીકાર કરે નહીં એવું કે છે. કરે તો મહા અપરાધી થાય. જો અમને ઠાકોરજીની નિધિ શ્રી મહાપ્રભુજીને પધરાવી છે, તે વલ્લભકુળના ઠાકોરજી છે, તેથી ઠાકોરજીની ભેટ ઠાકોરજી અંગીકાર કરે, વલ્લભકુળ નહીં કરે. બીજો પ્રકાર સ્વરૂપ છે. પૂર્વે દાન રૂપમાં ગ્રહણ કર્યું, અત્યારે ભેટના રૂપમાં ગ્રહણ કર્યું. એટલે કે પહેલાં જે છે ને ત્યારે દાણ લેતા હતા ઠાકોરજી ગોપીઓને, એટલે કે કર તરીકે દાણ આપો, દાણ, ટેક્સ, અને અત્યારે ભેટના સ્વરૂપમાં અમે લઈએ છીએ એમ કે છે. તે સેવક પોતાના શરણદાન પછી વિત્તજા સેવા શ્રીજીને અંગીકાર કરાવે છે, તે ભાવ પ્રકાર થયો. એટલે કે આ બધું જ ઠાકોરજીનું, એટલે કે વિત્તજા સેવા પણ આપણી ઠાકોરજીને પહોંચે એવો ભાવ થયો, કેમ કે આપણે સર્વસમર્પણ કર્યું છે એટલા માટે. એટલે આપણું જે ધન છે એ બધું પણ ઠાકોરજીનું છે, એ પ્રકારે આપણે વિત્તજા સેવા પણ ઠાકોરજી સુધી પહોંચે એવો ભાવ છે. હજી આગળ વિશેષ છે, એમ કે છે કે સેવકને ઘરે જે સેવન બિરાજે છે તેની આગળ જે ભેટ ધરે તે પણ ઠાકોરજીની ભેટ થાય, તે શ્રીજીના ઘરે પહોંચાડવી. તેમાંથી પોતાના ઘરમાં બિરાજતા સેવ્ય સ્વરૂપને અર્થે ખર્ચવી નહીં.
પોતાના સેવ્ય સ્વરૂપને પોતાના સામગ્રી અર્પણ થાય, પોતાની સામગ્રી અર્પણ થાય, શ્રીજીના દ્રવ્યની નહીં. એટલે કે જે ભેટ આપણે કાઢી છે એ તો શ્રીજીનું દ્રવ્ય થયું, તો એ તો આપણે સામગ્રી ધરવી હોય તો એ શ્રીજીના દ્રવ્યથી ન અંગીકાર કરાવી શકાય એમ સમજાવે છે. વલ્લભકુળમાં શ્રીજીના દ્રવ્યનો ભોગ ગ્રહણ થતો નથી, એટલે કે જે શ્રીજીનું દ્રવ્યનું ભોગ ધર્યો છે એ વલ્લભકુળ લેતું નથી એમ કે છે. તે તો શ્રીજીના દ્રવ્ય છે, પોતાના દ્રવ્યમાંથી ભોગ ધરે તે જ ગ્રહણ થાય, એટલે તે જ લઈ શકાય, તો જ પ્રસાદ તરીકે લઈ શકે, બાકી એ પછી એનો વિનિયોગ બીજી રીતે કરવો પડે. તેથી તમો અમને ઠાકોર કરીને જાણો છો તો ભેટ અમારી આગળ ધરીને તો દાનના રૂપમાં ધરી અને સ્નેહનો પ્રકાર સેવકના ભાવથી ધરી. તે તો બંને ભાવની ધરી છે, એટલે કે બે ભાવથી ધરી છે. તે તો અમારી નિજી પોતાની થઈ, તેમાંથી સેવકને કાંઈ કામમાં નહીં આવે. ભેટનો સર્વ પ્રકાર જાણીને રહેવું, નહીં તો સેવકનો બગાડ જરૂર થાય, અર્થનો અનર્થ પેદા કરે અને અપરાધ મોટો પડે. આવું બતાવે છે આપણને. એટલે કે ભેટ હજી આગળ છે, પણ ખાસ તો આપણને ઠાકોરજી મુખ્ય મુખ્ય આપણને આજ્ઞા કરે છે કે ભેટનો પ્રકાર કેમ છે ને કેવી રીતે છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ કી જય.